નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે વાત કરવાની છે કે ચિત્તલમાં 120મો નેત્રયજ્ઞ ધનજીભાઈ નાડોદાના સહયોગથી યોજાશે. ચિત્તલમાં વિદ્યાભારતી ટ્રસ્ટ ચિત્તલ અને રણછોડદાસ હોસ્પિટલ રાજકોટ ચિત્તલ સરસ્વતી વિદ્યા મંદિર ખાતે ધનજીભાઈ નાડોદાના સહયોગથી 120મો નેત્ર નિદાન પોતાની દીકરીની દયા અને મનીષાબેન ખુશાલી માટે પ્રમુખ સ્થાને યોજાયો, જેનું ઉદ્ઘાટન નટુબાપુ તેમજ મુન્ના બાપુના હસ્તે કરવામાં. આ પ્રસંગે ખોડલધામ સમાધાન પંચના અધ્યક્ષ મનુભાઈ દેસાઈ, જસવંતગઢના અગ્રણી મનુભાઈ અસલાલિયા, મનસુખભાઈ માંગરોળિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ વિજયભાઈ દેસાઈ, વેપારી અગ્રણી જગદીશભાઈ મોદી, રવજીભાઈ લિંબાચિયા, યોગેશભાઈ ભગતભાઈ, મધુભાઈ ગોંડલિયા, રંજનબેન બાબરિયા ખાસ હાજર રહેલ. આ કેમ્પમાં 92 દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી 29 દર્દીને રાજકોટ મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવે છે. કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાએ કરેલ અને દિનેશભાઈ મેસિયા, બિપિનભાઈ દવે, ઉકાભાઈ દેસાઈ, જીતુભાઈ વાઘેલા, ખોડભાઈ ધંધુકિયા, છગનભાઈ કાછડિયા, બકુલભાઈ ભીમાભાઈ, બકુલભાઈ ભીમાણી, ભાવેશભાઈ ધંધુકિયા, રવજીભાઈ બાબરિયા વગેરે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ભવદીપ ઠાકર, દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. જોતા રહો.
ચિત્તલના સંયુક્ત ઉપક્રમે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે 120મો નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેના દાદા ધનજીભાઈ નાડોદા તેની બંને દીકરીઓ દયા અને મનીષાની ખાસ એની ખુશાલીમાં આ કેમ્પનું આયોજન.